Desar police મથકે નોંધાયેલ દુષ્કર્મની ફરિયાદના આરોપીને સાવલી સ્પેશિયલ પોક્સો કોર્ટે 20 વર્ષ સખત કેદની સજા ફટકારી છે. vadodara જિલ્લાના સાવલી પાસેના તાલુકા મથક ડેસર ગામે ખેતમજૂરી કામ કરતા પિતાની 15 વર્ષની સગીર દીકરીને ગોધરાના નાની ધામની ગામના અનિલ પરમારે ખેતરમાં મજૂરી કામ અર્થે લઈ જઈ સગીરાને પ્રેમજાળમાં ફસાવી દુષ્કર્મ આચરી ગર્ભવતી બનાવી હતી, જેની ફરિયાદ સગીરાના પિતાએ વર્ષ 2023માં ડેસર police મથકે નોંધાવી હતી, જેનો કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા સ્પેશિયલ પોક્સો કોર્ટના નામદાર જજે આરોપી અનિલ પરમારને તકસીરવાર ઠેરવી 20 વર્ષની સખત કેદ અને રૂપિયા 1 લાખનો દંડ ફટકાર્યો હતો.
જે પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીએ આરોપી અનિલ ભીખાભાઈ પરમારને દોષિત ઠેરવીને પોક્સો તથા દુષ્કર્મના ગુનામાં 20 વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા 1 લાખનો દંડ ફટકારેલ છે. તેમજ ઇપિકો કલમ 363ના ગુનામાં 3 વર્ષની સજા તથા 3000નો દંડ ફટકારેલ છે. તેમજ ઇપિકો કલમ 366ના ગુનામાં 5 વર્ષની સજા તથા 5000નો દંડ ફટકારેલ છે. તેમજ gujarat વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ હેઠળ ભોગ બનનાર પીડિતાને રૂપિયા 7 લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન ચૂકવવા માટે નામદાર કોર્ટે ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ભલામણ કરેલ છે. આરોપી જે દંડની રકમ નામદાર કોર્ટમાં જમા કરાવશે તે પણ પીડિતાને વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે અને જો દંડની રકમ ભરવામાં કસૂર કરશે તો આરોપીને વધુ 1 વર્ષની સજાનો હુકમ કરેલ છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.